કેમ છો બાળ મિત્રો? ચાલો, હવે આપણો ત્રીજો એકમ છે પેટર્ન બનાવીએ, બરાબર? પેટર્ન એકમ છે, તેમાં આપણે પેટર્ન બનાવવાની છે, જે પહેલા ધોરણમાં પણ આપણે પેટર્ન શીખ્યા હતા. હવે બીજા ધોરણમાં ઘણી બધી સંખ્યા પેટર્ન આવે છે, તો તેના આધારે આપણે મેથેમેટિક્સ કીટના આધારે અહીં સંખ્યા લીધી છે, બરાબર? બે બેની પેટર્ન બનાવી છે. જો, આ કેટલા છે? બે. પછી આ બે ઉમેર્યા એટલે ચાર, ચારમાં બે ઉમેર્યા એટલે છ, છમાં બે ઉમેર્યા એટલે આઠમાં બે ઉમેર્યા એટલે 10માં બીજા બે ઉમેર્યા એટલે 12, 12માં બે ઉમેર્યા એટલે 14. એમ બબ્બે ઉમેરતા ઉમેરતા જઈએ તો પેટર્ન આગળ વધતી જાય. એ રીતે હવે તમારે પણ આવી પેટર્ન બનાવવાની છે. ચલો હર્ષકુમાર, ત્રણની પેટર્ન બનાવો. ચાલો ફટાફટ. નવ, નવ પણ ત્રણ ઉમેરો. 12, 12માં ત્રણ ઉમેર્યા. ચલો, કેટલા થયા? 15. 15માં ત્રણ ઉમેર્યા તો ચલો ફટાફટ. સરસ, વેરી ગુડ. કેટલાની પેટર્ન બનાવી આ?
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણની, વેરી ગુડ. ચલો હર્ષિલ કુમાર, પાંચ પાંચની પેટર્ન બનાવો. પાંચ. ચાલો, પાંચમાં પાંચ ઉમેર્યા તો 10.
15.
પછી 15. સરસ. ચાલો, કેટલા કેટલા પેટર્ન બની?
પાંચ પાંચની.
ચલો, કેટલા કેટલા થયા બતાવો છો. પાંચ, પાંચમાં પાંચ ઉમેર્યા તો પછી?
10. 15.
પછી?
20.
પછી?
25.
સરસ. પાંચ પાંચ ઉમેરતા ઉમેરતા ગયા, પેટર્ન બનતી ગઈ. Very good. ચલો ગોપાલ કુમાર, બેની પેટર્ન બનાવો. ચલો બે, બીજા બે ઉમેરો જો. ચાર, ચાર ને બે છ. સરસ. આઠ, 10, 12, 14. કેટલા કેટલાની પેટર્ન બની? બે બેની. બેમાં બે ઉમેર્યા તો કેટલા થયા?
ચાર.
ચાર. ચારમાં બે ઉમેર્યા તો?
છ.
છમાં બે ઉમેર્યા તો?
આઠ.
આઠમાં બે ઉમેર્યા તો?
10.
10. 10માં બે ઉમેર્યા તો?
12.
12માં બે.